રાજ્યના વાતાવરણમાં 48 કલાકમાં આવશે પલટો. કચ્છ, ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન. કચ્છ, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ પડી શકે છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં તોફાની પવન અને વરસાદનું અંબાલાલનું અનુમાન. રાજ્યમાં પવનની ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
વરુણ મંડળમાં નક્ષત્રનો યોગ થાય છે, એટલે આગામી 48 કલાકમાં રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ, પવનના તોફાનો, આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે જોવા જઈએ તો પવનની ગતિ વધુ રહી શકે છે. કોઈ કોઈ ભાગમાં પવનની ગતિ 20 કિલોમીટર ઉપર, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગમાં 20 કિલોમીટર ઉપર, કચ્છના ભાગમાં તો 20 કિલોમીટરથી વધારે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ 20 કિલોમીટરથી વધારે. પરંતુ જે વિન્ડ ગસ્ટ છે, આંચકાનો પવન, એ કચ્છના ભાગોમાં 50 કિલોમીટર ઉપર જઈ શકે છે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 40થી 45 કિલોમીટરની ઝડપે પવનની ગતિ ફૂંકાઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ 40થી 45 કિલોમીટર ઝડપે પવન.